નમસ્કાર, હું સિદ્ધિ કમાણી સ્વાગત કરું છું આપનું Rangat Gujaratiમાં. તો આજે આપણે બનાવીશું
ફક્ત 5 મિનિટમાં બની જતો અને કાઠિયાવાડી ડીશનો સ્વાદ બમણો કરી દે તેવો કાકડી મરચાનો સંભારો બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. આપણે 3 ચમચી તેલની જરૂર પડશે, એટલા માટે અહીંયા અમે તેલ લીધું છે. એક મોટી કાકડી લીધી છે બે ટુકડા કરીને, 2 મીડિયમ તીખા મરચાં લીધા છે મોટા, અડધી ચમચી આખું જીરું, 1 ચમચી રાઈ, અડધી ચમચી અધકચરો વાટેલો સૂકી મેથીનો પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી નમક અને 1 ચમચી ધાણા જીરું પાવડર લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. ખૂબ જ ટેસ્ટી અને ફક્ત 5 મિનિટમાં બની જતો કાકડી મરચાનો સંભારો. કાકડી મરચાનો સંભારો બનાવવા માટે આપણે કાકડીના 2 ટુકડા કર્યા છે. એમાંથી આવી રીતે લાંબી લાંબી ચિપ્સ કરવા માટે આપણે કાકડીમાંથી આવી રીતના મીડિયમ શેપના ટુકડા, સાઇઝના ટુકડા કરી લઈશું અને એક ટુકડામાંથી આવી રીતે 2 પાર્ટ કરી અને પતલી પતલી ચિપ્સમાં આપણે કાકડીને સમારી લેવાની છે. બી સાથે સમારવાની છે. સંભારાનો ટેસ્ટ બી હોય તો ખૂબ જ ટેસ્ટી આવે છે. તો આવી રીતે આપણે બધી જ કાકડીને સમારી લઈશું. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો. તો આવી રીતે આપણે બધી કાકડીને સમારી લઈશું. અહીંયા મેં બધી કાકડીને સમારી લીધી છે. તો હવે આવી રીતે આપણે મરચાં લીધા છે, એમાંથી 2 પાર્ટ કરી અને મરચાંમાંથી પતલી પતલી આવી રીતે મોટે મોટા ટુકડા કરી અને એમાંથી આપણે પતલી પતલી ચિપ્સમાં મરચાંને પણ સમારી લઈશું. અહીંયા મેં કાકડી અને મરચાં બંનેને સમારી લીધા છે. તો હવે આપણે નેક્સ્ટ પ્રોસેસ કરી લઈશું. હવે આપણે સંભારાનો વઘાર કરવાનો છે. તો એના માટે મેં અહીંયા એક પેન લીધી છે. એની ગેસની ફ્લેમ ચાલુ કરી અને આપણે એને ગરમ થવા દઈશું અને એની અંદર આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરી અને તેલને પણ ગરમ થવા દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો તેલની અંદર આપણે જે અહીંયા 1 ચમચી રાઈ લીધી હતી તે એડ કરી દઈશું. સંભારામાં રાઈનું પ્રમાણ થોડું વધારે રાખવું, જેથી સંભારાનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે. અને મેથી પણ જરૂરથી એડ કરવી, થોડી તો થોડી પણ, તો પણ ટેસ્ટ સંભારાનો ખૂબ જ સરસ આવશે. હવે અહીંયા મેં મેથી એડ કરી દીધી છે અને હવે આપણે આખું જીરું લીધું હતું તે પણ એડ કરી દઈશું. અને અહીંયા મેં હળદર લીધી હતી તે એડ કરી દઈશું. અહીંયા નમક એડ કરી દઈશું. અને હવે આપણે અહીંયા જે કાકડીને ચિપ્સમાં સમારી હતી તે પહેલાં એડ કરી દેવાની છે. આપણે બી સાથે જ કાકડી સમારી છે, એ જ એવી રીતે જ એડ કરવાની છે. બી વાળો કાકડીના સંભારાનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે. જો તમને બી પસંદ ના હોય તો તમે કાઢીને પણ બનાવી શકો છો. તો આવી રીતે આપણે કાકડીની ચિપ્સને વઘારની અંદર મિક્સ કરી અને થોડી વાર માટે આવી રીતે ચલાવતા ચલાવતા પકાવી લઈશું અને થોડી પાકે પછી આપણે એની અંદર મરચાં એડ કરવાના છે.
2 મિનિટ જેવું થઈ ગયું છે. અહીંયા કાકડી થોડી થોડી પાકવા લાગી છે. તો હવે આપણે જે મરચાંના ટુકડા કર્યા હતા ચિપ્સમાં તે આપણે એડ કરી દઈશું અને એને પણ વ્યવસ્થિત રીતે સંભારાની અંદર મિક્સ કરી લઈશું. બધે જ મસાલો લાગી જાય તેવી રીતે એને મિક્સ કરી લેવાનો છે અને હળવા હાથે મિક્સ કરવાનો છે. તો આવી રીતે આપણે બધી વસ્તુ મિક્સ કરી અને હજુ 1થી 2 મિનિટ માટે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખી અને પકાવી લેશું. સંભારાને વચ્ચે વચ્ચે આવી રીતે પલટાવી અને પકાવવાનો છે, જેથી ઉપર નીચે કરતાં કરતાં પલટાવીને આપણે પકાવશું એટલે બધી સાઈડથી કાકડી પાકી જશે અને ખૂબ જ ટેસ્ટી બનશે. તો આવી રીતે આપણે ચલાવતા ચલાવતા થોડી વાર માટે સંભારાને પકાવી લેશું અને પછી આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. અહીંયા આપણો સંભારો પાકી ગયો છે. સંભારાને એકદમ પકાવવાનો નથી હોતો, થોડો કાચો પાકો રાખવાનો હોય છે એટલા માટે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને અહીંયા આપણે જે ધાણા જીરું પાવડર લીધો હતો તે એડ કરી દઈશું અને વ્યવસ્થિત રીતે ધાણા જીરા પાવડરને સંભારાની અંદર મિક્સ કરી દઈશું. ધાણા જીરું પાવડર લાસ્ટમાં જ એડ કરવો તો જ એનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે. તો હવે આપણે અહીંયા ધાણા જીરું પાવડર મિક્સ કરી લીધો છે. તો આપણે સંભારાને સર્વ કરી લઈશું. ફક્ત 5 મિનિટમાં બની જતો અને ખૂબ જ ટેસ્ટી અને એકદમ યુનિક એવો અને કાઠિયાવાડની ડીશ જેના વગર અધૂરી ગણાય છે તેવો કાકડી મરચાંનો સંભારો અહીંયા તૈયાર છે. તો તમે પણ આ સંભારો ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમારા જમવાનો સ્વાદ બમણો કરી દેશે. અને તમારો કાકડી મરચાંનો સંભારો કેવો બન્યો તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને રેસીપી પસંદ આવી હોય તો ચેનલને ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. તો આવી અવનવી વાનગીઓ સાથે આપણે મળતા રહીશું. તો જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની.